નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ એરફોર્સ અગ્નિવીર વાયુ ભરતી બે હજાર ચોવીસની રાહ જોઈ રહ્યા છો? જો હા, તો આ વીડિયો તમારા માટે છે, કારણ કે આજે વાયુસેનાએ અગ્નિવીર વાયુ પોસ્ટ માટે નોટિફિકેશન છે બહાર પાડી દેવામાં આવ્યું છે, જેમાં લાયક ઉમેદવારો ખાલી જગ્યાઓ માટે ફોર્મ ભરી શકે છે. તો આ એરફોર્સ અગ્નિવીર વાયુની ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વીડિયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો એરફોર્સ અગ્નિવીર વાયુનું જે નોટિફિકેશન છે એ ભારતીય વાયુસેના દ્વારા, એટલે કે ઇન્ડિયન એરફોર્સ તરફથી આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જેમાં આપણે કેટેગરીની વાત કરીએ તો એરફોર્સ અગ્નિપથ સ્કીમ યોજના અંતર્ગત પોસ્ટની વાત કરીએ તો અગ્નિવીર વાયુની જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. જોબ લોકેશન છે એ ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનો જે મોડ છે તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. હવે આપણે મહત્વની તારીખની વાત કરી લઈએ તો મહત્વની તારીખ છે એ આઠ જુલાઈ બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાના શરૂ થશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે અને પરીક્ષાની તારીખ છે એ અઢાર દસ બે હજાર ચોવીસે એક્ઝામ લેવામાં આવશે. એપ્લિકેશન ફીસની વાત કરી લે તો એપ્લિકેશન ફીસ જે છે એ દરેક કેન્ડિડેટ માટે પાંચસો ને પચાસ રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે અને પેમેન્ટ છે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. હવે આપણે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં જે છે એ ઉમેદવાર બે જુલાઈ બે હજાર ચારથી લઈને ત્રણ જાન્યુઆરી બે હજાર આઠની વચ્ચે જેની જન્મ તારીખ આવતી હશે એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. મિત્રો, આ જન્મ તારીખ ખાસ નોટ કરી લેજો, બે જુલાઈ બે હજાર ચારથી લઈને ત્રણ જાન્યુઆરી બે હજાર આઠની વચ્ચે જે ઉમેદવાર જન્મેલા હશે એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે અને આ ભરતીમાં કોઈ પણ પ્રકારની જે છૂટછાટ, ઉંમરમાં જે છૂટછાટ આવે છે એ આપવામાં આવતી નથી. હવે આપણે ફિઝિકલની વાત કરી લઈએ તો ફિઝિકલમાં જે છે એ ઊંચાઈ જે છે મિનિમમ એકસો બાવન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કે એકસો ત્રેપન સેન્ટીમીટર રાખવામાં આવી છે. છાતી જે છે એ તમારી જે નોર્મલ છાતી હોય તેનાથી તમારે પાંચ સેન્ટીમીટર છાતી છે એ ફૂલાવાની રહેશે. વજનની વાત કરી લઈએ તો વજન છે એ ઊંચાઈ અને ઉંમરના પ્રમાણમાં ગણવામાં આવશે. જેમાં આગળ વાત કરીએ તો કોર્નિયલ સર્જરી, પીઆરકે, લાસિક એ છે સ્વીકાર્ય નથી. ભારતીય વાયુસેનાના ધોરણો મુજબ લાગુ પડતી વિઝ્યુઅલ આવશ્યકતાઓ રહેશે. ઉમેદવારની સામાન્ય સુનાવણી હોવી જોઈએ, એટલે કે દરેક કાનથી અલગ અલગથી છ મીટરના અંતરેથી બળજબરીથી અવાજ સાંભળી શકે અને ડેન્ટલ તંદુરસ્ત પેઢા, દાંતનો સારો સેટ અને ઓછામાં ઓછા ચૌદ ડેન્ટલ પોઈન્ટ હોવા જોઈએ. હવે આપણે ગ્રાઉન્ડની વાત કરી લઈએ તો સોળસો મીટર જે છે એ રનિંગ તમારે સાડા છ મિનિટમાં કમ્પ્લીટ કરવાની રહેશે અને કમ્પ્લીટ થયા બાદ નિયત સમયમાં દસ પુશઅપ, દસ સિટઅપ અને વીસ સ્ક્વોટ્સ પણ પૂરા કરવાના રહેશે. હવે આપણે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તેમાં બે પ્રકારની ટેસ્ટ લેવામાં આવશે. તેમાં પહેલા ટેસ્ટની વાત કરી લઈએ, જે ઓનલાઈન રહેશે, સીબીટી આવે છે એ. તેમાં લાયક ઉમેદવારોને પરીક્ષાના અડતાલીસથી બોતેર કલાક પહેલાં, ખાસ નોટ કરી લેજો, અડતાલીસથી બોતેર કલાક પહેલાં તેમના રજિસ્ટર ઈમેલ આઈડી પર જે છે એડમિટ કાર્ડ મોકલવામાં આવશે અને આ એડમિટ કાર્ડની જે છે એ તમારે કલર પ્રિન્ટ આઉટ કરીને પરીક્ષા સેન્ટરે તમારે લઈ જવાની રહેશે. ઓનલાઈન ટેસ્ટ છે એ તમારે ઓબ્જેક્ટિવ પ્રકારની રહેશે, જેમાં અંગ્રેજી સિવાયના બધા પ્રશ્નો દ્વિભાષી એટલે કે અંગ્રેજી અને હિન્દી ભાષામાં પૂછવામાં આવશે. વિજ્ઞાન વિષયો અને વિજ્ઞાન વિષય સિવાયના બંને વિષયો પસંદ કરતા ઉમેદવારો માટેની ઓનલાઈન કસોટી એક જ સિસ્ટમ પર એક બેઠકમાં લેવામાં આવશે. પ્રથમ તબક્કાની પરીક્ષા માટે ઉમેદવારે તેમની સાથે એક વાદળી અથવા કાળી પેન અને અસલ આધાર કાર્ડ લાવવાનું રહેશે. જેમાં આપણે પરીક્ષાની વિગતની વાત કરી લઈએ તો પરીક્ષાની વિગતમાં જે છે એ વિજ્ઞાન સાયન્સની વાત કરી લઈએ તો ઓનલાઈન પરીક્ષાનો કુલ સમયગાળો સાઠ મિનિટનો રહેશે. તેમાં દસ પ્લસ બે સીબીએસઈ અભ્યાસક્રમ મુજબ અંગ્રેજી, ભૌતિકશાસ્ત્ર અને ગણિતનો સમાવેશ થશે. હવે વિજ્ઞાન વિષયો સિવાયના જે ઉમેદવાર છે તેની વાત કરી લઈએ તો તો તેની પરીક્ષાનો સમય છે એ પિસ્તાલીસ મિનિટનો રહેશે. તેમાં દસ પ્લસ બે સીબીએસઈ અભ્યાસક્રમ અને રિઝનિંગ એન્ડ જનરલ અવેરનેસ જે આવે છે એ મુજબ અંગ્રેજીનો સમાવેશ થશે. વિજ્ઞાન વિષયો અને વિજ્ઞાન વિષયો સિવાયના અન્ય જે ઉમેદવાર છે તેને ઓનલાઈન પરીક્ષાનો સમયગાળો પંચ્યાસી મિનિટનો રહેશે અને તેમાં દસ પ્લસ બે સીબીએસઈ અભ્યાસક્રમ અને તર્ક અને સામાન્ય જાગૃતિ મુજબ અંગ્રેજી, ભૌતિકશાસ્ત્ર અને ગણિતનો સમાવેશ થશે. ઓનલાઈન ટેસ્ટ માટે માર્કિંગ પેટર્નની વાત કરી લઈએ તો દરેક સાચા જવાબ માટે એક માર્ક રહેશે, અપ્રયાસ કરેલા પ્રશ્નો માટે શૂન્ય માર્ક રહેશે અને દરેક ખોટા જવાબ માટે પોઈન્ટ પચીસ ગુણ છે એ કાપવામાં આવશે. હવે પરીક્ષા બેની વાત કરી લઈએ તો પરીક્ષા એકમાં જે કસોટીના પરિણામની જાહેરાત પછી તરત જ પ્રથમ તબક્કાની કસોટીમાં ઉમેદવારોએ મેળવેલ ગુણના આધારે કટ ઓફ લાગુ કરવામાં આવશે અને શોર્ટલિસ્ટેડ ઉમેદવારોને તેમના રજિસ્ટર ઈમેલ પર નવું એડમિટ કાર્ડ મોકલવામાં આવશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો આ ભરતીમાં જે છે એ આશરે એટલે કે અંદાજિત પચીસો કરતાં વધારે જગ્યા પર ભરતી કરવામાં આવી છે. હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે લાયકાત કેટલી રહેશે. તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે સાયન્સના ઉમેદવાર છે, સાયન્સના વિદ્યાર્થીઓ છે તેને અંગ્રેજીમાં ઓછામાં ઓછા પચાસ માર્ક અને ઓલ ઓવર પચાસ માર્ક હોવા જરૂરી છે. એટલે કે અંગ્રેજી વિષયમાં પચાસ માર્ક અને તમારું પરિણામ જે છે બધા વિષય સાથે એ પણ પચાસ ટકા હોવું જરૂરી છે. ત્યાર પછી જે વિજ્ઞાન વિષય સિવાયના અન્ય વિદ્યાર્થીઓ છે તેને ઓછામાં ઓછા ઓલ ઓવર પચાસ અને તેને પણ અંગ્રેજીમાં પચાસ ટકા ગુણ સાથે પરીક્ષા છે પાસ કરેલી હોવી જોઈએ. ઇન શોર્ટ, વિજ્ઞાન અને વિજ્ઞાન વિષય સિવાયના જે અન્ય વિદ્યાર્થીઓ છે તેને ઓછામાં ઓછા અંગ્રેજીમાં પચાસ માર્ક હોવા જરૂરી છે અને આ સાથે ઓલ ઓવર તેનું જે રિઝલ્ટ હોય છે તે પણ પચાસ ટકા હોવું જરૂરી છે. તો મિત્રો, ઇન્ડિયન એરફોર્સ તરફથી જે અગ્નિવીર વાયુની જે ભરતી બહાર પાડવામાં આવી તેની મેં સંપૂર્ણ માહિતી જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જો તમારે ઓનલાઈન ફોર્મ ભરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી હું ઓનલાઈન ફોર્મ ભરતા તમને શીખવાડીશ. જે મિત્રોને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો એ સ્ક્રીન ઉપર જે તમને નંબર શો થઈ રહ્યો છે ત્યાં જઈને તમે વોટ્સએપમાં મેસેજ કરશો એટલે તમને ડોક્યુમેન્ટની લિસ્ટ આપવામાં આવશે, એટલે તમને ઘરે બેઠા છે ફોર્મ ભરી દેવામાં આવશે. તો મિત્રો, એરફોર્સની ભરતીને લઈને સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે હું પણ નવો વીડિયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.